Valsad ડાંગ લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી ધવલ પટેલે વિજય શંખનાદ નામાંકન સભા યોજી ઉમેદવારી નોંધાવી. ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય શ્રી મુકેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં કલેક્ટર પ્રભારી શ્રી ભરતભાઈ પંડ્યાની વિશેષ ઉપસ્થિતિમાં ઉમેદવારી નોંધાવી. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી માટે અબકી બાર ચારસો પારના લક્ષ્યાંક સાથે આગળ વધી રહી છે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ અને પેજ સમિતિના પ્રણેતા આદરણીય શ્રી સી આર પાટીલજી, પ્રદેશ સંગઠન મંત્રી આદરણીય રત્નાકરજીની સૂચના અને માર્ગદર્શન મુજબ ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય શ્રી મુકેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં કલેક્ટર પ્રભારી માનનીય શ્રી ભરતભાઈ પંડ્યાની વિશેષ ઉપસ્થિતિમાં વલસાડ લોકસભા બેઠકના ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલના વિજય શંખનાદ નેજા હેઠળ નામાંકન સભાનું આયોજન વલસાડ સીબી હાઈસ્કૂલ મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. જે બાદ રેલી સ્વરૂપે વિશાળ સંખ્યામાં સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે વલસાડ કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી હતી. વિજય શંખનાદ નામાંકન સભામાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી હેમંતભાઈ કંસારાએ ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, કાર્યકર્તાઓને સંબોધન કરી આવનારી લોકસભા ચૂંટણીમાં ધવલભાઈને જંગી બહુમતીથી જીતાડવા માટે હકાલ કરી હતી. ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈએ જંગી જનમેદનીને સંબોધતા જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચારસો પારના લક્ષ્યાંક પૂરું કરશે. ભારતીય જનતા પાર્ટીના વલસાડ ડાંગના ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલને પાંચ લાખની વધુની લીડથી જીતાડવા માટે આહવાન કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના ક્લસ્ટર પ્રભારી આદરણીય શ્રી ભરતભાઈ પંડ્યા, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને ગણદેવીના ધારાસભ્ય માનનીય શ્રી નરેશભાઈ પટેલે ઉપસ્થિત સમર્થકો, કાર્યકર્તાઓને જરૂરી માર્ગદર્શન આપી સંબોધન કર્યું હતું. વલસાડ ડાંગ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલે વિજય શંખનાદ નામાંકન સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી ચારસો પાર બેઠકો જીતશે અને વલસાડ લોકસભા બેઠક પાંચ લાખથી કરતાં વધુની લીડથી જીતવાનો મક્કમ નિરાધાર વ્યક્ત કરી ઉપસ્થિત સમર્થકો, કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. સીબી હાઈસ્કૂલ મેદાન ખાતેથી રેલી સ્વરૂપે નીકળી વલસાડ જિલ્લા કલેક્ટર ખાતે નાણામંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી માનનીય શ્રી મુકેશભાઈ પટેલ, ક્લસ્ટર પ્રભારી શ્રી ભરતભાઈ પંડ્યા, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી હેમંતભાઈ કંસારા સાથે તેમણે ઉમેદવારી નોંધાવી હતી. આ તબક્કે સાંસદ ડોક્ટર શ્રી કેસી પટેલ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ શ્રીમતી ઉષાબેન પટેલ, ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રીઓ શ્રી શિલ્પેશભાઈ દેસાઈ, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી મહેન્દ્રભાઈ ચૌધરી, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી, ઉમરગામના ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર, ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, વલસાડ લોકસભા બેઠકના પ્રભારી શ્રી કરસનભાઈ ટીલવા, સંયોજક શ્રી ગણેશભાઈ બિરારી, ડાંગ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગામિત, વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, વાંસદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈન, ડાંગ જિલ્લાના પ્રભારી શ્રી રાજેશભાઈ દેસાઈ, રાષ્ટ્રીય એસટી મોરચાના કોષાધ્યક્ષ શ્રી રવિભાઈ ગામિત, વલસાડ જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો, વિવિધ મંડળ, વિવિધ મોરચાના હોદ્દેદારો, મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, જંગી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સવારે મેં ભગવાનની પ્રાર્થના કરીને પહેલાં પબ્લિક રોડ શો કર્યો, સભા કરી અને ત્યાં અપાર જનસમર્થન અમને લોકોનું મળ્યું. સ્વયંભૂ લોકો પૂરે સાતે સાત વિધાનસભામાં આવ્યા અને દરેક લોકોએ સંકલ્પ લીધો છે કે મોદી સાહેબે જે છેલ્લા દસ વર્ષમાં અનેકો વિકાસોના કામ કર્યા છે અને આવનારા દસ વર્ષમાં જે કામ કરવાના છે, એના થકી બધા લોકોએ વિશ્વાસ જતાવ્યો છે કે આ વલસાડ લોકસભા સીટ અમે પાંચ લાખથી વધુ માર્જિનથી જીતાવવાના.